ગુડ આફ્ટરનૂન, જય માતાજી, જય જુંગીવાળા. કેમ છો બધા મિત્રો? મજામાં જશો? તો મિત્રો, મારા ડેલી વ્લોગમાં તમારું સ્વાગત છે. આજે થોડું મોડું થઈ ગયું છે, કેમ કે આજે દુકાને ટ્રાફિક હતી એટલે આજે મોડું થઈ ગયું. તો બની રહેજો મારા બ્લોગમાં અને નવા હોય લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. ફ્રી થઈ ગયા છીએ અને આપણે ગામમાં આવ્યા ને થોડો થોડો વરસાદ ચાલુ હતો તો હેમંતભાઈ ભેગા થઈ ગયા. આ હેમંતભાઈ છે. તો હેમંતભાઈ કહે કે હાલ આપણે સ્કૂલે છોકરાઓને મૂકતા આવી. તો આપણે સ્કૂલે જઈએ અને આ બધા છોકરા છે ને એને મૂકતા આવી. તમને એકવાર બધા નાના નાના બાળકો દેખાડી દઉં. જો આ ઠાઠામાં બધા છોકરા છે, આ બધા ઠાઠામાં બધા છોકરા ભર્યા, એને મૂકવા જવાનું છે આપણે સ્કૂલે. એકવાર બહાર ઉતરીને તમને દેખાડી દઉં. ભલે વરસાદ આવે, હું ભલે ભીનો થાવ, કેમેરામાં પાણી ગરી જાય તો હુરી થાહે. જો આ બધાને આપણે સ્કૂલે મૂકવા જવાના છે, તો બંને રહેજો વ્લોગમાં. સાથે અક્ષય પણ આવે છે. ગાય વરસાદ આવે, હેમંતભાઈ ચાલુ કર ભાઈ, વરસાદ આવે. તો મિત્ર, જાકસિયા પ્રાથમિક શાળા આવી ગઈ છે ને આપણે શાળાએ પહોંચી ગયા ને બધા બાળકોને ઉતારવાના છે. તો ચાલો નીચે જઈને આપણે બધા બાળકોને ઉતારી નાખીએ. વરસાદ પણ ચાલુ છે. ચાલો આ બધા બાળકોને ઉતારી નાખીએ આપણે. અક્ષયભાઈ નિરાતે ઉતારજે હો, વરસાદ ચાલુ છે, લપસી ના જાય. તો ચાલો, બહુ વરસાદ આવે તો આપણે પાછા ગાડીમાં જ બેસી જાય. તો મિત્રો, નાના નાના બાળકોને આપણે સ્કૂલે મૂકી ગયા છીએ ને આજે દશામાના વ્રતનો છેલ્લો દિવસ છે. તો ચાલો દશામાના મંદિરે જઈ અને દર્શન કરાવી દઉં અને આજે જાગરણ છે તો બધા બન્યા રહેજો બ્લોગમાં. જય મિત્ર, આપણે નાના બાળકોને સ્કૂલે મૂકી આવ્યા છીએ અને હવે આપણે દશામાના મંદિરે પૂગી આવ્યા છીએ. તમને આજ દર્શન કરી દો. આજ છેલ્લો દિવસ છે ને રાતે જાગરણ છે, તો આજે વિડીયો સાંજે અપલોડ નહીં કરી, કાલ સવારે અપલોડ કરી. તો આવી ગયા આપણે દર્શન કરવા. માં બધા જય દશામાં લખી નાખજો અને સબસ્ક્રાઈબ કરી નાખજો ને બાજુમાં ઘંટી છે ને ટંગ દેખીને મારજો એટલે અવાજ આવશે કંઈક અલગ પ્રકારનો.
જેને ઉતારી વાત.
તો મિત્રો, દશામાની આરતી પૂરી થઈ ગઈ છે અને તમને મસ્ત દર્શન કરાવી દઉં. તો મિત્રો, આજે જાગરણ છે તો વ્લોગમાં બન્યા રહેજો અને કોમેન્ટમાં જય દશામાં લખવાનું તો ભૂલતા જ નહીં.
હાલો મિત્રો, તો આજે દશામાની જાગરણ છે ને તમે બહારના જ દર્શન કર્યા હશે, કેમ કે હજી અંદરની મૂર્તિના દર્શન કર્યા નથી, કેમ કે હજી હું મેં અંદર શૂટિંગ કરવા ગયો નથી. તો એકવાર તમને અંદરના દર્શન કરાવી દઉં. કેમ છે માતાજીના દર્શન જોઈ લો, તમને દર્શન કરાવી દઉં. તો બન્યા રહેજો વ્લોગમાં અને કોમેન્ટમાં આજે દશામાં લખવાનું તો ભૂલતા જ નહીં. કોમેન્ટમાં આજે દશામાં દશામાં જ દેખાવું જોઈએ, બીજું કોઈ કોમેન્ટ જોઈ જ નહીં મારે. તો ફટોફટ જાઓ અને દશામાનું કોમેન્ટ કરી નાખો. તો ચાલો તમને અંદર મંદિરના દર્શન કરાવી દઉં. તો બધા મિત્રો આવી ગયા છે દશામાની જાગરણમાં, જોઈ લ્યો. તો હવે આપણે થોડાક ગીત સાંભળી લઈ. મિતભાઈ ગીત ચાલુ કરી દ્યો. તો મિત્રો દશામાનું વિસર્જન કરવા જાય છે, બન્યા રહેજો બ્લોગમાં.
એ છોકરાઓ.
તો મિત્ર રાતના ચાર વાગ્યા છે ને આપણે જાય છે દશામાનું વિસર્જન કરવા.
આપણે જઈએ.